ખાનગી સ્કૂલોમાં એફઆરસીના પ્રમાણે ફી લેવામાં આવતી નહીં હોવાથી તેમજ સ્કૂલમાં ફાયર સેફ્ટી જેવા પ્રશ્નો પર શાળાના મેનેજમેન્ટની ગેરરીતિ સામે NSUI એ DEO કચેરીમાં આવેદનપત્ર આપ્યું હતું. VADODARA શહેરમાં સો કરતાં વધારે ખાનગી સ્કૂલ ચલાવવામાં આવે છે. ઘણી સ્કૂલોમાં એફઆરસી પ્રમાણે એફઆરસી લેવામાં નથી આવતી તેવી ફરિયાદ NSUI ને કાને પડતા જ આજરોજ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે આવી ભારે સૂત્રોચ્ચાર કરી જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. જેમાં એફઆરસી ફી શાળા સંચાલકો દ્વારા લેવામાં આવે તેમજ ઘણી શાળાઓમાં ફાયર સેફ્ટીને લઈને પણ અભાવ જોવા મળી રહ્યો છે. આ તમામ મુદ્દે NSUI મેદાનમાં આવી જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. NSUI દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ખાનગી સ્કૂલોમાં એફઆરસીના પ્રમાણે વિદ્યાર્થીઓ જોડે ફી લેવામાં આવતી નથી. ખાનગી સ્કૂલોના સંચાલકોએ વિદ્યાને વ્યાપાર બનાવી દીધો છે, તો આવી ખાનગી સ્કૂલોના સંચાલકો પર કાર્યવાહી કરવામાં આવે એવી NSUI ની માંગ છે. તેમજ ઘણી બધી સ્કૂલોમાં ફાયર સેફ્ટી પણ નથી. જો કોઈ બનાવ બન્યો તો વિદ્યાર્થીઓના જીવ ભોગ બનશે તો એનો જિમ્મેદાર કોણ? અને મેનેજમેન્ટમાં પણ ઘણી બધી ગેરરીતિ ચાલે છે, તો આવી તમામ સ્કૂલ પર તાત્કાલિક પગલાં લેવામાં આવે એવી NSUI ની માંગ સાથે આજરોજ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે આવી જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
શેને લઈને આજે આવેદનપત્ર?
અ, જે રીતે આજરોજ અ, VADODARA શહેરની DEO કચેરી ખાતે NSUI દ્વારા આવેદનપત્રમાં આપવામાં આવ્યું કે VADODARA શહેરમાં સો કરતાં વધારે ખાનગી સ્કૂલો અ, છે, જેમાં એફઆરસીના પ્રમાણે ફીસ લેવામાં આવતી નથી. વિદ્યાર્થીઓને માત્ર ને માત્ર શિક્ષાના માધ્યમથી એમને લૂંટવામાં આવે છે, વાલીઓને લૂંટવામાં આવે છે. એ અંગે આજે DEO કચેરી ખાતે અમારી રજૂઆત કરવામાં આવી કે એવી ખાનગી સ્કૂલોને તાત્કાલિક નોટિસ ફટકારવામાં આવે, કારણ કે આ વિદ્યાનો ધામ છે, આ કોઈનો વ્યાપાર નથી. સાથે સાથે વાત કરીશું કે ઘણી બધી VADODARA શહેરની સ્કૂલોમાં ફાયર સેફ્ટી પણ નથી. તાત્કાલિક ધોરણે ફાયર સેફ્ટીની પણ નોટિસ આપવામાં આવે. જે મેનેજમેન્ટમાં ગેરનીતિ અ, અપનાવવામાં આવે છે એની પણ નોટિસ આપવામાં આવે. સાથે સાથે અ, બેથી ત્રણ દિવસમાં જે NSUI દ્વારા એમઈએસ સ્કૂલ ખાતે જે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું DEO કચેરી ખાતે, અ, અમને ખુદ જ સા- અ, સારું રિસ્પોન્સ એમઈએસ સ્કૂલ ઇંગ્લિશ મીડિયમના માધ્યમથી મળ્યું છે. એમના જે ટ્રસ્ટી છે અ, આબિદ બાપુ, એમનું અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે એમણે તાત્કાલિક ધોરણે NSUIની માંગ સ્વીકારી અને એમઈએસ સ્કૂલ પર જે પગલાં ભરાતા હતા એ પગલાં લીધા અને હાલમાં સ્કૂલ બહુ સારી રીતે ચાલી રહી છે. અને જે અમારું મિસમેનેજમેન્ટ હતું કે અ, જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી, એમણે પણ એમણે ક્લિયર કરી છે અને બહુ સારી રીતે NSUI અને વિદ્યાર્થીઓના હિત માટે વિચાર્યું છે.